જો આજે આપણે બેટા ધોરણ છ અને સાતના તમામ વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાની બેટા મારે તમને માહિતી આપવાની. કેવી માહિતી? તો કે આપણે આજે ધ્રુવીલના ઘરે આવ્યા છે. કોની ઘરે આવ્યા બેટા? ધ્રુવીલના ઘરે આવ્યા છે. ધ્રુવીલના ઘરે કેવો શેનું ઝાડ છે બેટા? લીમડાનું ઝાડ છે બેટા. અત્યારે બેટા ચૈત્ર મહિનો બેસી ગયો છે, બરાબર? ચૈત્ર મહિનો બેસી ગયો. ચૈત્ર મહિનામાં લીમડાનો ઉપયોગ શું છે? આપણે જિંદગીમાં જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી આપણને ક્યારેય પણ શરીરને કોઈ પણ પ્રકારનો રોગ ન થાય, કોઈ પણ પ્રકારની બેટા તકલીફ ન થાય, એવી માહિતી મારે તમને આજે આપવાની છે. અત્યારે જો તમે લીમડામાં મોર છે, છે મોર આવી ગયો છે, બરાબર છે? લીમડાના કુડા કુડા પાન છે. તમારે ખાલી મારે તમને બે વસ્તુ મારે તમને સમજાવવાની છે, ખાસ તમારે યાદ રાખવાની છે. ચૈત્ર મહિનો બેસી ગયો એટલે આપણને ખબર છે ચૈત્ર મહિનામાં શ્રીરામ ભગવાનનો જન્મ આવે આવે ને હમણાં રામનવમી આવશે ને, તો ચૈત્ર મહિનામાં ચૈત્ર સુદ એકમથી લઈને ચૈત્ર સુદ પૂનમ સુધી હું તમને જે માહિતી આપું છું એ માહિતી તમે બરાબર પાલન કરશો. એકમથી પૂનમ સુધી આ પંદર દિવસ સુધી તમારે બિલકુલ મીઠું ખાવાનું નહીં. મીઠું એટલે નિમક, ખબર પડે ને બેટા તમને? તો નિમક છે આપણે બિલકુલ ખાવાનું અથવા તો ઓછું ખાવાનું. શું કીધું? નિમક છે બિલકુલ ખાવાનું અથવા તો ઓછું ખાવાનું. ખ્યાલ આવ્યો બેટા તમને? આ યાદ રાખવાનું. તો ઓછું પંદર દિવસ પૂરતું ખાવાનું. બીજી વસ્તુ કે અત્યારે લીમડો જે છે એમાં મોર આવી ગયો છે. જો આ મોર છે, આ નજીક દેખાડજે બેટા. જો મોર આવી ગયો છે, જો છે મોર, બરાબર? મોર કુણો કુણો મસ્ત મોર આવી ગયો છે અને કુણા કુણા પાંદડા છે. તમારે શું કરવાનું છે કે સાંજે તમારે લીમડાના પાન અને મોર જે છે એ પાણીમાં પલાળીને સવારમાં એ સવારમાં છે એ ગાળી લેવાનું પાણી, અને એ પાણી નહીં કોઠે કાંઈ પણ આપણે સ્નાન કરીએ અને બ્રશ બ્રશ કરી લઈએ, પૂજા પાઠ કરતા પૂજા પાઠ કરી પછી પાણી જે છે એ પી લેવાનું છે. આવું પંદર દિવસ સુધી તમારે કરવાનું. કેટલા દિવસ સુધી? પંદર દિવસ. ચૈત્ર સુદ એકમથી લઈને બેટા ચૈત્ર સુદ પૂનમ સુધી તમે આ કરશો એટલે આખી જિંદગીમાં જેટલા વર્ષ તમે જીવશો આયુષ્ય પણ વધી જશે અને તમારા શરીરનું લોહી જે છે એ એકદમ શુદ્ધ થઈ જશે. કેવું થઈ જશે? શુદ્ધ થઈ જશે. હવે તમને એમ થાય કે સવારમાં મારે લીમડાનું પાણી નથી પીવાતું, તો બેટા યાદ રાખવાનું મોડી રાત્રે સાંજે પણ તમે આ પ્રયોગ કરી શકો છો. તો સરસ મજાનો મોર આવી ગયો છે. જો આ દેખાય બેટા, સરસ મજાનો મોર આવી ગયો. જો આ દેખો, આ મોર આવી ગયો. અને લીમડાનું દાંતણ તો બેટા આયુર્વેદમાં સમજાવ્યું છે. લીમડાનું દાંતણ આયુર્વેદમાં કરવાનું, બરાબર? પેલા છે પ્રાઇવેટ કંપની વાળા છે ટૂથપેસ્ટમાં લીમડો ને એવું નહોતું આવતું, હવે નાખવા મળ્યા છે, બરાબર છે? લવિંગ ને એવું બધું, બરાબર? પણ લીમડો તો આપણે દેશી ઉપચાર છે. તો ખાસ એટલું તમારે પાલન કરવાનું. શું કરવાનું છે? મીઠું પંદર દિવસ ખાવાનું નથી અથવા તો ઓછું ખાવાનું છે. એની સામે બીજું લીમડો જે છે એનું પાણી જે છે એનું એ પણ આપણે પીવાનું છે. આ મીઠું ઓછું અને લીમડાનું પરી બેનું કોલોબરેશન થશે એટલે આપણા શરીરનું જે છે બેટા લોહી જે છે એકદમ ચોખ્ખું ને ચણક થઈ જશે. તમને માહિતી સારી લાગે તો બીજાને પણ આ માહિતી તમારે સમજાવવાની છે, આપવાની છે. ખબર પડી બેટા? આજે આપણે પ્રકૃતિ શિક્ષણમાં ધોરણ છ અને ધોરણ સાતના વિદ્યાર્થીઓને પ્રકૃતિના સાનિધ્યમાં, એટલે કે લીમડાના સાનિધ્યમાં આજે આપણે સરસ મજાની માહિતી તમને આપી. બીજી જ આવી કોઈ માહિતી હશે બેટા તો ખાસ તમને જણાવશું અને આપણા દર્શક મિત્રોને પણ જણાવશું. જય હિન્દ, જય ભારત.